ઇસ્લામ ધર્મના ચોથા ઇમામ હઝરત ઇમામ જાફર સાદીક ર.દી.ની યાદમાં સમગ્ર દેશ વિદેશ સહિત માનવામાં આવતા કુંડાના તહેવારની ડભોઈ શહેર તાલુકા ખાતે મુસ્લિમો દ્વારા શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી હતી. ઇસ્લામ ધર્મમાં ચાર ઇમામો થઈ ગયા છે, જેમાં હઝરત મોહમ્મદ પૈગંબર સાહેબના દોહિત્રા હઝરત ઇમામ હુસૈન, હઝરત જૈનુલાબેદીન, હઝરત ઇમામ બાકર અને ચોથા હઝરત ઇમામ જાફર સાદીક રદી અલ્લાહ અનહુ, જેઓ ઇસ્લામિક હિસ વર્ષના રજબ માસના મુસલમાન ચાંદ 22ની તારીખે આફાની દુનિયાની અલવિદા કરી ગયા હતા. જેથી આ દિવસ તારીખને તેઓની યાદમાં મુસ્લિમ સમાજ માનવામાં આવે છે. આ તહેવારને કુંડાનો તહેવાર કહેવામાં એટલા માટે આવે છે કે આ દિવસે મુસ્લિમ બિરાદરો પોતાની યથાશક્તિ પ્રમાણે પોતાના ઘરે ખીર, દૂધપાક અને પૂરી બનાવી વગેરે મીઠાઈઓ સાથે રાખી તેને માટીના કુંડામાં મૂકી તેઓને યાદ કરી સગા સંબંધીઓ, મોહલ્લાના રહીશોને પોતાના ઘરે બોલાવી પીરસવામાં આવે છે. વહેલી સવારથી ડભોઈ શહેર તાલુકામાં મુસ્લિમ વિસ્તારમાં કુંડાના તહેવારને લઈ ચહલપહલ જોવા મળી હતી. નાના નાના બાળકોથી લઈ વયસ્ક લોકો પણ એકબીજાના ઘરે પ્રસાદીનો લાભ લેવા અવરજવર કરતા નજરે પડ્યા હતા. આ તહેવારની ઉજવણી પ્રણાલિકા ઉપર નિયાજ ઓર નમાઝ નામની ફિલ્મ પણ બની ચૂકી છે, જેમાં આ તહેવાર અંગે વધુ પ્રકાશ પાડવામાં આવેલ છે. વહેલી સવારથી ડભોઈ શહેરમાં શરૂ થયેલા આ તહેવાર સાંજ સુધી અવિરત ચાલુ.